ઘરના સરળ અને ટેસ્ટી ભાત. લાઇટ જમવાનું મન થાય ત્યારે હું આ દાળ ફ્રાય જીરા રાઈસ ખાસ બનાવું છું અને આજે હું તમારી સાથે જીરા રાઈસની રેસીપી શેર કરું છું.
करी
અહીંયા મેં બે વાટકી બાસમતી ચોખા લીધા. આપણે જીરા જીરાસર પણ લઈ શકીએ. અહીંયા બેથી ત્રણ પાણીમાં મેં ધોઈ લીધા છે.
पावनकरी
એક બાજુ મેં ગરમ પાણી કરવા મૂકી દીધું તો પાણી આપણું ઉકળી ગયું. ઉકળેલા પાણીમાં આપણે આ રીતે ચોખા એડ કરીએ તો ભાત જલ્દીથી ઝડપથી બની જતો હોય છે. મીઠું પણ મેં એડ કરી દીધું. હવે એક ઉભરો આવી ગયો આપણો, એટલે એક ઉભરો થઈ જાય પછી આપણે લીંબુના ફૂલ એડ કરવાના ચપટી કેક. આટલા લીંબુના ફૂલ એડ કરીશું એટલે ભાઈ ભાત આપણો એકદમ વ્હાઈટ વ્હાઈટ બનશે અને ચોખાનો દાણો એકદમ તૂટશે પણ નહીં, એકદમ કડક રહેશે. એટલે ભાત આપણો સરસ છૂટો છૂટો અને ખીલેલો બનશે. પછી એ બેથી ત્રણ ઉભરા આવે હવે આપણે ચેક કરીશું તો જો આપણો આ ભાત ચડી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક લોટો ઠંડુ પાણી વેડીશું
भिक्षां देहि कृपावलम्बन
અને બરાબર આપણે એને હલાવી લેવાનો અને પછી આપણે એને કાણાવાળા વાસણમાં નિતારી લઈશું.
करी रिपुक्षयकरी धर्मार्थनिष्ठाकरी चन्द्रार्कानलभासमानलहरी
નિતારી લીધા પછી પણ આપણે ફરીથી એક લોટો પાણી ઉપર રેડવાનું છે. તપેલી જો મોટી લીધી હોય તો સાથે બધું પાણી વેડી દઈશું તો પણ ચાલશે અને તપેલી નાની હોય તો આપણા ઉપર આ રીતે પણ આપણે ઉપરથી પાણી ઠંડુ પાણી રેડી લેવાનું. ઠંડુ પાણી વેડવાથી દાણો એકદમ છૂટો રહેશે અને ભાતની ચિકાસ જે હોય એ ચિકાસ દૂર થઈ જશે. હવે એને થોડીવાર હું આ રીતે નીતરવા દઈશ.
कैलासाचलकन्दरालयकरी
અંદરથી બધું પાણી નીતરી જશે, થોડીવાર રવા દઈશું એટલે. જો આપણો ભાતનો દાણો આપણે ચેક કર્યો, આ રીતનો ભાત આપણો સરસ તૈયાર થઈ ગયો છે.
बीजाक्षरी मोक्षद्वारकपाटपाट
હવે એને ઢાંકીને હું થોડીવાર મૂકી રાખીશ. હવે
पुराधीश्वरी भिक्षां
એક બાજુ મેં વઘાર મૂકી દીધો. ત્રણ પરી તેલ લીધું છે અને ત્રણ ચમચી ઘી લીધું છે. હવે બંને લઈ લઈશું આપણે અને ઘી અંદર એડ ના કરવું હોય તો ઘી આપણે ભાત ઉપર પણ મિક્સ કરી શકીએ, રેડી શકીએ. મેં અહીંયા બે મિક્સ કરી લીધું છે. બે ચમચી જીરું નાખી દીધું. જીરું આપણું તતડી જાય એટલે આપણો વઘાર થઈ જાય એટલે આપણે ભાત ઉપર રેડી દઈશું અને બરાબર ભાતને આપણે મિક્સ કરી લઈશું.
विश्वेशमनप्रसादनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बन
એકદમ પરફેક્ટ આપણો ભાત હોટલ જેવો બનશે. જો એકદમ સરસ છૂટો છૂટો અને હોટલ જેવો ભાત બને, રાઈસ બન્યા છે આપણા.
भगवती।
હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું.
मातान्नपूर्णेश्वरी। वेणी नीलसमानकुन्तलधरी नित्यान्नदानेश्वरी।
આ જીરા રાઈસ આપણે દાલ તડકા સાથે અથવા કઢી સાથે પણ આપણે ખરેખર ખાઈએ તો બહુ મજા આવી જાય. આ આ રેસીપી આપણી એકદમ સરળ અને ઝડપી બની જતી હોય છે.
सर्वानन्दकरी सदा शुभकरी काशीपुराधीश्वरी।
શાક વગર પણ સંપૂર્ણ જમવાનું થઈ જાય આપણું આ. અને આ બનાવીએ ને જીરા રાઈસ દાળ ફ્રાય એટલે તો ઘરના ન બધાને ભાવે.
भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी।
આપણા હોટલ જેવા ભાત હવે ઘેર પણ આવી રીતે સરસ રીતે બનાવી શકીએ છીએ. તો તમે મારી આ ટ્રીક સાથે તમે પણ કંઈક નવું કરવાનું મન થાય તો આ રીતે ભાત જીરા રાઈસ બનાવજો, ટ્રાય કરજો.
आदिक्षान्तसमस्तवर्णनकरी शम्भोस्त्रिभावाकरी काश्मीरात्रिजलेश्वरी।
ઘરના ફરીથી કહેશે ફરી ફરી બનાવવાનું મન થશે.